Botad ની મધુમતી નદીને નગરપાલિકાના સદસ્યો ભાજપ શહેર સંગઠનના હોદ્દેદારો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં નગરપાલિકાના દરવાજાથી મહાજનવાડી અને ભાવનગર સર્કલ સુધી નદીના પટને સ્વચ્છ કરવા માટે જેસીબી દ્વારા બ્લોક લેવલ હાથ ધરી અને જમીન લેવલ સુધી કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી. ચોમાસું પહેલા પ્રિમોન્સૂનની કામગીરીથી લોકોની સુખાકારીમાં વધારો થાય તેવા પ્રયાસો હાથ ધરાણા.
મધુમતી નદીમાં નાગલપરના દરવાજાથી પટેલ સમાજની વાડીનો પુલ રહ્યો એ એક બ્લોકમાં કચરો તેમજ નદી લેવલિંગ થાય તેના માટે નગરપાલિકાના બે જેસીબી, બે ટ્રેક્ટર, શહેર પ્રમુખ, સફાઈના ચેરમેન તેમજ અમારા સાથી મિત્ર હરેશભાઈ પંચાળા સાથે રહી સવારના આઠ વાગ્યાથી અત્યારે બાર વાગ્યા લગીન નદી સફાઈનું અભિયાન હાથ ધરેલ છે. ત્યારબાદ બપોર પછી પણ આ કામગીરી એક બ્લોક બે દિવસમાં અમે તૈયાર કરશું.
અમારે આ મધુમતી નદીનું સફાઈ અભિયાન તેમજ નદી લેવલિંગનું કામ હાથ ધરવામાં આવ્યું છે.
બોટાદમાં કેટલી જગ્યાઓ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું?
બ્લોક વાઇઝ કામ ચાલશે. અત્યારે તો આ મધુમતી નદીનું વારાફરતી વારાફરતી બ્લોક વાઇઝ કામ ચાલુ છે.